નવરાત્રીની ની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરવા જઈ રહ્યો છે સ્કાય ઇવેન્ટ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદ નો પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ બનશે જે નવરાત્રીના પરંપરાગત રંગો ને ભવ્યતાથી ઉજવવા માટે છે આ ભવ્ય ઇવેન્ટ ની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજિત આકાશ પટવા અને શ્રીમતી નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા સફેદ પરિંદે માત્ર ગરબા નથી તે એક અનુભવ છે જેમાં અમદાવાદમાં ભવ્યતા અને ભક્તિનો એક અનોખો સમન્વય લાવવાનો પ્રયાસ કરાયો છે મારું નામ નર્મદ નમ્રતા પટવા પટવા છે અમે લોકો સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને અત્યારે સફેદ પરિંદર ઇવેન્ટ કરી રહ્યા છે ત્યાં આગળ અમારું મેન મેઇન મેનેજમેન્ટ હશે કે જે બે જે બે દિવસનું અમારું ગરબા હોય છે તો જે બી ફેસિલિટીઝ જે બી અમે લોકો ત્યાં આગળ સગવડ આપીએ છીએ પબ્લિકને તો એના માટે અમે લોકો બે દિવસની રાખીએ છીએ કે આ બધું નવ દિવસ માટે આખું પબ્લિકને પોસિબલ નથી થતું તો જે બી હાઈ લેવલની ફેસિલિટીઝને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છીએ કે એટલા માટે બે દિવસ સુધી અમે બધું મેનેજ કરી શકીએ અને ત્યાં આગળ અમારું જે બી ગ્રાઉન્ડ હશે દસ હજાર કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે ત્યાં આગળ અમે પચીસોથી ત્રણ હજાર પબ્લિકને જ અમે ભેગી કરશું કે જેથી બધી પબ્લિકને સ્પેસ મળી શકે રમવાની અને આરામથી ફ્રીલી બધા આગળ એન્જોય કરી શકે નમસ્કાર હું છું આપનો લોકગાયક પાર્થ બારોટ અને આ વખતે મેં સફેદ પરિંદીમાં ટ્વેન્ટી સિક્સ સપ્ટેમ્બરના પરફોર્મ કરવાના છીએ અને બહુ જ સારી ઇવેન્ટ છે એટલે બહુ બધાને આમંત્રણ આપી રહ્યો છું હા જેમ કે હમણાં આકાશભાઈએ કીધું એ પ્રમાણે સુગમ સંગીતથી અમારી શરૂઆત હશે કારણ કે અમારે જે બે હજાર પચીસોનો ક્રાઉડ જે છે લિમિટેડ વર્ગ જે છે એ સુગમ સંગીતથી લઈ અને દેશી ગરબા સુધીનું એમનું એક થીમ બેઝ ગરબા અમે પ્લાન કરી રહ્યા છીએ શરૂઆતથી લઈને એન્ડ સુધી કારણ કે એન્ડમાં દેશી ગરબાના ઠોક આપણે એ રીતના રાખીએ છીએ કારણ કે એમની શું ગરમી અંદર એકદમ ગરબા ગાતા ગાતા એક એનર્જી પ્રોવાઈડ થયેલી હોય એટલે દેશીના જ્યારે ઠેકા વાગ્યા ત્યારે એમના ઓટોમેટિક પગ ઉપડે એટલે અમે એ પ્લાનિંગ સાથે કરી રહ્યા છીએ અત્યારે અમારા માટે એવું છે કે ફિફ્ટી ફિફ્ટી બેઝ ઉપર છે કારણ કે મોસ્ટલી જગ્યાએ અમને લોક સંસ્કૃતિ ભાતીગઢના ગીતોની ફરમાઈશો આવતી હોય છે પણ સાથે અમારે ઝેનજીને પણ ધ્યાનમાં રાખવાની છે કારણ કે જે લોકોને અમારે સંસ્કૃતિ સાથે જોડવાના છે એટલે અમે એ રીતના મિક્સઅપવાળા અમે ગરબા સાથે તૈયારી કરી રહ્યા છીએ કે જેનાથી જૂના લોકો પણ ખુશ રહે અને નવા લોકો પણ ખુશ રહે મારું મન મોહી ગયો મારું મન મોહી ગયો મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને હે તને જાતા જોઈ પણ ઘટની વાટે મારું મન મોહી ગયું એ તારા રૂપાળા ગોરા ગોરા ગાલે મારું મન મોહી ગયું થેન્ક યુ થેન્ક યુ Yo lo veo યસ મારું નામ આકાશ પટવા છે અને અમે લાસ્ટ નવ વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આખતે અમે સફેદ પરિંદે જે આખા ગુજરાતમાં સૌથી પ્રીમિયમ ગરબા છે અમે આયોજન કરી રહ્યા છે જેમાં બહુ સારામાં સારી થીમ છે જેમાં ટ્વેલ્ડ ડી એન્ટ્રન્સ રાખ્યો છે આપણે સ્વિઝર્લેન્ડ જો પાથવે રાખ્યો છે આ સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે અંદર આપણે મીલ બધાને સુટું ડેઝર્ટ આખું મિલ ફ્રીમાં મળી રહ્યું છે કોફી ફ્રીમાં મળે છે એ લોકોને ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે પાણી ફ્રીમાં છે જે રીતે તમે વેટ ટિશ્યુ ફ્રીમાં છે તમને બધું જ ત્યાં ફ્રીમાં મળે છે બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને થીમ થીમના વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે અમુકા ઓકે હવે અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાન કરી રહ્યા છીએ ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ પ્લસ અમારે ત્યાં ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન સપ્ટેમ્બર બે દિવસ અમે ગરબાનું આયોજન કર્યું છે જેમાં આઠ વાગે એન્ટ્રી એની ચાલુ થઈ જશે અને જેમાં પહેલાં આપણે સિંગર અમારા સિંગર થ્રુ અમે ગરબા કરાવીશું અને પછી અમે ગરબા ગરબાજી આરતી કરીએ મેન ખાસિયત એ છે કે આ એક થીમ બેઝ ગરબા આખા ગુજરાતમાં એક જ થાય છે ગરબા કે જેના એક જ કલરના અને એક જ કપડા પહેરી સેમ કપડાં પહેરીને તમે ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુઅન્સ કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે તો એની ખાસિયત જ એ જ છે કે આપણે સેમ થીમના ગરબા કરીએ છીએ આપણે પાસની કિંમત એવું છે કે અરલીબળ પાસે જ અમે સાત હજારથી ચાલુ કરે છે જે અમારા અમારે સોલ્ડ આઉટ થઈ ગયા છે જે એના પછી સ્લેબ ફેઝ વન ફેસ ટુ એ દસ હજાર અને બાર હજાર પછી પંદર હજાર રીતે ત્રણ ફ્લે ફેઝમાં અમે કરી રહ્યા છે પાસનો હા જનરલ પબ્લિકને ખરીદ્યું હોય તો પાસ તમે સફેદ પરિંદે ડોટ કોમ કરીને અમારી એક વેબસાઇટ છે ત્યાંથી તમે ખરીદી શકો છો જેમાં એક અમે અમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પરથી તમને નાખી દીધું કે ક્યારે અમારો પાસ લાવી થાય છે એ જોઈને તમે ગમે તે એ ટાઈમે તમે ત્યાંથી પાસ બાય કરી શકો છો સફેદ પરિંદે ડોટ કરીને અમારી વેબસાઇટ છે ઓફિશિયલ ના બીજે ક્યાંય કોઈ જગ્યાએ અમે પાસ અમે નથી ખાલી અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે પાસ બાય કરી શકો છો ઓનલાઈન છે ઓફલાઈન કોઈ ઓફલાઈન પાસે નહીં એના માટે ઓનલાઈન એટલા માટે રાખીશું અમારો બધાનો ડેટાબેઝ છે કે કોણ અમારે ત્યાં આવી રહ્યું છે એનું નામ શું છે એનો નંબર શું છે બધું બધો ડેટાબેઝ રહે એના માટે અમે ઓનલાઈન ખાલી કરી રહ્યા છીએ